વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા જલારામ બાપા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. Surat લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરી એકત્રિત થઈ જઈને કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું છે. રાજ્યભરમાં વિરોધ પ્રદર્શિત થઈ રહ્યા છે ત્યારે Surat લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરી એકત્રિત થઈ સંત જલારામ બાપાનું અપમાન કરવા બાબત વિરુદ્ધ કથામાં ખોટી બફાટ વાતો ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગ દોરવા બાબતે વિરોધ કર્યો હતો. ગેરરીવાતથી નિવેદન કરનાર સ્વામી વીરપુર જઈને માફી માંગે તો માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. લોહાણા સમાજે જણાવ્યું કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને સંભળાવ્યું છે, કયા મિલાપનો કયા જગ્યાનો ઉલ્લેખ હોય અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યવસ્થિત પર બેસી ખોટી ધર્મ વિશેની વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. ગુણાતીતાનંદ સ્વામીના કારણે વીરપુરમાં સદાવ્રત યાને અન્નક્ષેત્ર ચાલતું આવ્યું છે, ત્યારે સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહી એક રઘુવંશી લોહાણા સમાજનું વીર અપમાન કર્યું છે. સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ હોય અને આપણા હિન્દુ ધર્મના સંતો ગુરુકુળ વિશે કેવી રીતે આવી વાતો કથાઈ, કઈ ભાષામાં વાત કરવી. જલારામ બાપા એક મહાન સંત હોય અને જલારામ બાપા પર ઓજારામા બાપાના આશીર્વાદ હોય, ભોજલરામ બાપાના આશીર્વાદ, જલારામ બાપાની સેવા અને નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવ્રતાના અન્ય ક્ષેત્રની ઈચ્છા હોય. આમ તમામ સેવા કર્તવ્યનિષ્ઠા જોઈ ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા હતા. આને જ કારણે વીરપુરમાં અન્ય ક્ષેત્ર ચાલી રહ્યું છે. આ વફાટના કામના આરોપીએ વ્યાસપીઠ પર બેસીને રઘુવંશી સમાજનું અપમાન કર્યું છે, જેથી હવે એ વીરપુર જઈને માફી માંગે તેવી વાતો પણ થઈ રહી છે.
મીના માણેક છે મારું નામ અને હું ઠક્કરમાં જન્મી છે એ પ્રમાણમાં મને ખૂબ આનંદ છે કે મેં લુહાણા સમાજમાં જન્મ લીધો. અમારો સમાજ એટલો સારો, બીજો બ્રાહ્મણ અમે કહેવાઈએ, બ્રાહ્મણ તો એનાથી બીજો નંબર, અમે જનોઈ ધારણ કરીએ છીએ. આજે જે સ્વામિનારાયણના સ્વામીએ અમને જે અમારા એલફેલ શબ્દ બોલ્યા છે કે ભાઈ બાપાના અમારા સ્વામી આશીર્વાદ આપ્યા છે, પણ એ ખોટું છે. એને અમારી આગળ આવી અને અમારા બાપાના જલારામ બાપા વીરપુર જઈને માફી માંગવી જ પડશે. એને ખબર નથી કે બાપા અમારા કોણ છે. આખા વિશ્વમાં પ્રખ્યાત છે કે બાપા અમારા કઈ રીતનું અંગક્ષેત્ર ચાલે છે. એ તો ત્યાં તો ચાલે છે, પણ અમારું અંગક્ષેત્ર અહીં Surat, વલસાડ, રાજકોટ, લંડન, અમેરિકા બધે જ બાપાના મંદિર છે. એમને ખબર છે? એ તો મોટા મોટા મંદિરો કરીને બેસી ગયા છે, પણ અમારું બાપાનું નાનું મંદિર છે.
એને ખુદ ભગવાન
શું માંગણી છે? અમારી એ જ માંગણી છે કે એ સ્વામી જે બોલ્યા છે આવી અને વીરપુર જઈ અને માફી માંગે, બાપાની માફી માંગે કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે. 100 વર્ષ પહેલા એમના સ્વામી આશીર્વાદ નહોતા આપ્યા.
સંપ્રદાયમાંથી એને હટાવો.
હા, એને ખુદને જાણ થવી જોઈએ કે આ અમારા સ્વામી આશીર્વાદ નહોતા, ખુદ ભગવાન આવી અને આશીર્વાદ આપી ગયા છે. ત્યાં વીરપુરમાં અત્યારે હાલમાં જોડોને ધોકો, ઝંડો અને બંને ત્યાં હાજર છે. તમે દર્શન કરો પછી ખબર પડે કે અમારા બાપાના કેટલા આશીર્વાદ ત્યાં તમને પણ મળે છે.
Bureau report, Channel Eye Witness.